લગ્નના નામે છેતરપિંડીના અનેક કિસ્સા અવારનવાર સામે આવે છે, ત્યારે આવી જ એક ઘટના સુરતના વરાછા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સામે આવી છે, જ્યાં લગ્નના નામે બે લોકો સાથે છેતરપિંડી થઈ છે અને આ ઘટનાને લઈને બંને ભોગ બનનારાઓએ વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેથી પોલીસ સમગ્ર મામલે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. બનાવની જો વિગતવાર વાત કરીએ તો સુરતના વરાછા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રવજીભાઈ રૂપારેલિયા તેના પરિવાર સાથે રહે છે. રવજીભાઈના દીકરા અતુલના લગ્ન કરવા માટે રવજીભાઈ સારી કન્યાની શોધખોળ કરી રહ્યા હતા, ત્યારે રવજીભાઈનો સંપર્ક કાપોદ્રા વિસ્તારમાં આવેલ બજરંગનગર સોસાયટીમાં રહેતા વિપુલ કાનજી મહેતા સાથે થયો હતો. વિપુલે રવજીભાઈને જણાવ્યું હતું કે તમારા પુત્ર અતુલના લગ્ન કરવા હોય તો મારી પાસે કેટલીક યુવતીઓના ફોટા આવ્યા છે અને જો તમારા દીકરાને યુવતી પસંદ પડે તો લગ્ન ગોઠવી દઈશું. વિપુલના કહ્યા બાદ રવજીભાઈ યુવતીના ફોટા તેના દીકરા અતુલને બતાવ્યા હતા અને અતુલને કુંતા નામની યુવતી પસંદ આવી હોવાના કારણે ત્યાં યુવતી સાથે લગ્ન કરવા માટે રાજી થયો હતો. ત્યારબાદ વિપુલે રવજીભાઈની મુલાકાત સંજય ગાભાણી નામના દલાલ સાથે કરાવી હતી અને સંજયની મધ્યસ્થી વચ્ચે દસ ઓગસ્ટના રોજ અતુલ અને કુંતાની સગાઈ નક્કી થઈ હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.